જય માતાજી મિત્રો, આજે નાયતા ટૂંક જ સમયમાં અમે પહોંચી જઈશું આજે નાયતા હનુમાન દાદાના દર્શન માટે. તો અમે દર શનિવાર ભરીએ છીએ, કેમ કે દાદા અમારું દરેક સપનું પૂરું કરે છે, એટલે અમે દર શનિવારે જઈએ છીએ. બોલીએ હનુમાન દાદાની જય. અહીંયા સામે હનુમાન દાદાનો વડલો પણ દેખાઈ રહ્યો છે તમને. અમે ટૂંક જ સમયમાં મંદિરે આપણે દર્શન કર્યા, હનુમાન દાદાના દર્શન પણ થઈ ગયા છે અમને. જય માતાજી. આજે પહોંચી ગયા છીએ અમે તો.